ભાઈબંધ, મનુ ભાઈબંધ,
ઓ કાળુબા,
લે, આ બહુ ઘણા દિવસો મળ્યા તો આપણે.
અલ્યા ઓલ્યા, અલ્યા ઓવા,
ઓહો હો હો, બહુ ખુશમાં ફરો છો આજે.
લા હું કઈ કેમ કઈ ગયો? હું કઈ કેમ ગયો?
અરે બાપુ, હવે ખેતરમાં કામ કરી હું કઈ ગયો છું.
એવું?
હા,
અલ્યા તારો ભાઈ, એટલે હું ઘેર જાઉં, મારા ડોક્યુમેન્ટ આપવાના છે.
કઈ જાવ છો તમે? તમે કઈ જાવ છો? કઈ આગળ?
એટલે આપડે અમેરિકા જઈએ છે, અમેરિકા.
અમેરિકા?
હોવો તા,
ઓહો, અમેરિકા જાવ છો એમ તમે?
હોવો તાર.
ઓહો, આપણને લેતા જાવ તાર.
લે તારે મને લે તમારા માટે લાઈ આઈટમ હતા ના તેડી જાવ જયારે હું તૈગડી પાસ થઈ જાય ને પછી.
એવું છે,
હોવા, અત્યારે તો લગનમાં જાઉં.
લગનમાં જાવ છો તો સારી સારી આઈટમ ખાશો થઈ જાય.
હોવા, એટલે આ બધું બહુ ખાવ, ગુલાબ જામુન બધું આર્યા આઈટમ.
ઓહો, ચાલો પેલી બાજુ જઈએ આપણે.
તાર
રોડ ઉપર શું આપણે ખેતર બાજુ જઈએ. ચાલો તમને બતલાવો આબુ બધું.
એટલે આ ચાવી મારી રહી ગયો ઉપર.
ચાવી લેતા આવો, લેતા આવો, લેતા આવો.
આ ગોથો કઈ પડી છે આપણો ભાઈબંધ આવું છે બધું.
આમ તો રસ્તા આવો જ હોય, કાચા રસ્તા હોય છે અમને.
આ રસ્તા સાહેબ કરાવતા, રસ્તા સાહેબ બી કરાવતા. આમ તો ધૂળગામ જો લઈ જા મને.
આ જો આમ ખાલી આપણો આબો.
એટલે આવડો મોટો લ્યા, મારા ખેતરમાં આવું નહીં લ્યા.
હા તાર, હા, આ તો બહુ જૂનો આબો છે.
યો
હા
લે બુડા, આવડો મોટો અબો મારા ક્યાં હો?
હા, કેરી વેરી ખાધી તમે કોઈ દાડો ની?
ના ના, ત્યાં ખવડાય જ નહીં આજ સુધી.
ખવડાવી સા ફરેડો.
યો લે ઉનાળે આવજે ભાઈબંધ, મારો ભાઈબંધ છે.
હા, સ્પેશિયલ હાલવાય, સ્પેશિયલ ઘેર હાલવાય.
લે તો લે
હા,
લે આ શું લે આવી લે.
આ લીમડો છે.
યો લે મારા ખેતરમાં બધું મારું રોપવું પડશે તો તો લે લે તું જોજે ખાલી આવો.
હા, રોપવું જ પડે ને.
લે
હવે ખાલી આ કારેલા જો, ખાલી મારા બાટલા આમ કારેલા જો.
આ શું કહેવાય?
અલા કારેલા કેવાય, દેખી લો. અહીં જો ખાલી.
એવું છે એમ?
હા, લઈ જાવ છે તમારે?
ઓહો હો હો, આ બધી આઈટમ.
તમારે લઈ જવા છે અમેરિકા?
ના ના ના, પછી અત્યારે તો લગનમાં જઈને બધું ગુલાબ જાંબુ ને બીજું બધું.
ઓ, તો તો હારી આઈટમ ખાવ એટલે ખાવા કવડી વસ્તુ.
એટલે આપડે વિસ્કી બિસ્કી મારીશું. લે આવ.
ઓ,
લે તારો ભાઈ હેલિકોપ્ટર બેસીને તને ફોન મારીશ.
વિડીયો વિડીયો કરજો તો આપણો.
એટલે બધું કરી લેવું. લે બેઠો નહીં લેવું. લે હું બેઠો હોઉં ને અમારે ત્યાં હોય નાખી એમ.
આ બધું સાફ કર્યું જો ને, અત્યારે જ કરતો હતો.
એવું સારું હેડો.
હા,
આ બાજુ પણ લઈ જાઓ તમને. હે
બસ હવે ચાલીએ પાછા. ચાલો આપડે.
ખાલી ફરવા તો અલ્યા ઘેર આવવું પડશે.
હા, હવે મને મૂકી જાવ છું ઘેર હવે. હા,
સારું હેડ, તને મૂકી જાઓ. કોઈ હેરાન બેરાન કરશે, ખાલી એક ફોન મારશે તો તારો ભાઈ આજે ના થઈ જાય તો ક્યાં જ લ્યા.
એવું છે.
લે ઓલે કાગળ આપતો છે ફાઇનલ.
ના મનુ ભાઈબંધ, તમે મને કીધું તો ખરું અમેરિકામાં, પણ કયા રાજ્યમાં જવાના છે તમે?
બોસ્ટન કઈ કહેતા હતા મારા હગા.
એવું છે, બોસ્ટન.
હા
ભૂલી જતા ના પાછા, ફોન ફોન કરજો.
એટલે હવે ના બોલું લેવું લે, હું પાછો આવવાનો જ છે ને, તૈલ તૈલ નહીં ઉકલી જવું.
હેડો તાર.
આવો મારું મારું ગાડી યાર હું કરે મને.
મનુ કાકા, લે, તમે કઈ જાઓ લે?
એટલે વો લે ફૂમતરજી, એટલે અમે હેડ્યા લ્યા.
તમે કઈ જાઓ?
એટલે ઘેર જવું, એટલે ડોક્યુમેન્ટ નાખવાના.
આ મને વાત મળી કે તમે અમેરિકા જાઓ કે
હોવે તાર.
શું લેવા?
એટલે લગનમાં.
એવું આપણા માટે કશું લેતા આવજો બા.
હોવે તાર. એટલે બધું લાવીશ લેવું લ્યા.
પેલી વેસ્ટ ઇન્ડિઝ ની પેલી ચોકલેટ આવે ને, પેલી ગોળ, એ લેતા આવજો.
બધું વેસ્ટર્ન બેસ્ટર્ન નહીં જવાનું તો બોસ્ટન જવાનું, બોસ્ટન.
બોસ્ટન, આ બોસ્ટન ની પેલી સોડા લેતા આવજો તા.
હોવે તાર.
સ્ટ્રિંગ, પેલી સ્ટ્રિંગ આવે ને, બધું જ લેતા આવજો.
બધું લેતા આવીશ, બધું બધું બધું. હા
અલે, આ તમારી ગાડી તો જુઓ યાર, આ ગાડી માટે થોડાક પૈસા લેતા આવજો.
લે તો લેતા આવીશ મારો સાહેબ. બધા હાગાનું તો પાડે છે.
એટલે તમે હગા માટે કઈ જાઓ છો?
એટલે આ બોસ્ટન જાવું, અમેરિકા.
એટલે શું લેવા પણ લગનમાં?
એટલે આ લગનમાં કીધું જ ખરું મેં તો, સાંભળતું નહીં.
એટલે તમે પાછા આવવા નહીં?
હોવા તાર.
ક્યારે આવવાના?
બે મહિના પછી ડાયરેક્ટ સીધું.
પણ અમને સંભાળજો બા.
એટલે આ ફોન મારું એટલે તમારે હાજર થઈ જવાનું.
એટલે હવે અમે થઈ ને સહી બા કે તમારે નહીં આવવાનું.
એટલે ફોન મારી તાને તારી વાત.
હા બા, ફોન મારતા રહેજો બા.
હા, મારું મોડું થાય હેડ.
હા, મળીએ સુતા.
આવો.
યાદ રાખજો, ફોન મારવો પડશે.
હા, માર દઈશ લે તો. એટલે તાર બધું નાખવું પડે બધું.
હા, હેલો, હું જાઉં તા ઘેર.
હા, આવો. સારું બતાય મને હવાઈને પૂછ પૂછ કરે હે કઈ લોચા પડે એવું લાગે મને. જવાનું કેન્સલ કરવાનું હું તને. મારો ભાઈબંધ મળે એટલો કાળુભાઈ એટલો સારો હતો. અરે આ બીજા બધાને શું કામ હતું લ્યા? આ મથાણ ના બથાણ બધાય હે ખાલી ખોટું. તાંત્રિક બાંત્રિક જોડે જવું પડે એવું લાગે મને. હવે તાંત્રિક બાંત્રિક જોડે જવું તો પડશે મારે. પેલા મથાણ ને તો હાલવું પડશે મારે. મારા ભાઈબંધ ને કશું થાય પેલા તો જવું ઉકલી ગાડી છે.